વાકળ વિદ્યાલય બાજવામાં વાકળ કેળવણી મંડળનો બાણું મો સ્થાપના દિવસ ઉજવાયો. આજરોજ વાકળ વિદ્યાલય બાજવામાં બાજવાના સરપંચશ્રી રોમલબેન પટેલ, ગામના અગ્રણી અને મુખી પરિવારના શ્રી અજિતભાઈ પટેલ, શ્રી મુકેશભાઈ પટેલ, વહીવટીદારશ્રી રોહિતભાઈ બારોટ, શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ એમ. માછી, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી ગીતાબેન મહેરા, શાળાના શિક્ષક ભાઈ બહેનો અને વિદ્યાર્થી ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં આજે વાકળ કેળવણી મંડળના બાણું મો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળા કેમ્પસમાં આવેલ સરદાર પટેલની પ્રતિમાને અગ્રણી શ્રી મુકેશભાઈના હસ્તે પુષ્પમાળા પહેરાવવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. સરસ્વતી માતાને નમન વંદન કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. વાકળ કેળવણી મંડળના બાણું મો સ્થાપના દિવસ હોય, આપણી સંસ્કૃતિ અને સભ્યતા પ્રમાણે બાણું દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી શૈલેષ એમ. માછીએ કેળવણી મંડળની પ્રવૃત્તિઓ અને સેવાભાવનાની સરાહના કરી સૌને સ્થાપના દિવસની શુભકામના પાઠવી હતી. ત્યારબાદ વહીવટીદારશ્રી રોહિતભાઈ બારોટે કેળવણી મંડળ અને વાકળ વિદ્યાલયના વિકાસ અને ઉત્કર્ષમાં યોગદાન આપનાર મહાનુભાવોને યાદ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. ત્યારબાદ આતશબાજી કરી હર્ષોલ્લાસ કરવામાં આવ્યો હતો. શાળાના દિવસના ઉજવણીમાં ઠેર ઠેર આસોપાલવ ફૂલના તોરણો બાંધવામાં આવ્યા હતા. રંગોળી પૂરવામાં આવી હતી. વર્ગખંડ અને આખી શાળા સુશોભિત કરવામાં આવી હતી. સ્થાપના દિવસની ઉજવણીમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. અંતમાં સૌએ મોં મીઠું કરીને છૂટા પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક શ્રી નિતેશકુમાર ઠાકરે કર્યું હતું.
આ બાણુંમાં સ્થાપના દિવસમાં અત્રે ઉપસ્થિત ગામના પ્રથમ નાગરિક અને આપણી વિદ્યાર્થીની રોમલબેનને હાર્દિક આવકારું છું. મુખી પરિવારમાંથી જ અને મુખી પરિવારનો આ સંસ્થાને કેટલો લાભ મળ્યો છે એની વાત હું પછી થોડી વિગતે કરીશ. એ જ પરિવારના અને ગામના અગ્રણી આગેવાન, સામાજિક આગેવાન અજીતભાઈ પટેલ, એમના જ બાંધવ એમના મોટાભાઈ મુકેશભાઈ, આચાર્ય શ્રી શૈલેષભાઈ માછી, ચૌહાણ સાહેબ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ઓગણીસો ને ચોત્રીસમાં મોભામાં રેલવે ફાટકની પાછળ જ્યાં અત્યારે બહુ મોટું બિલ્ડિંગ છે વાકળ હાઈસ્કૂલ મોભા રોડનું, ત્યાં ત્રણેક વાકળ પ્રદેશના સામાજિક આગેવાનો, એક સાધીના ખુશાલ કાકા ખુશાલભાઈ પટેલ, રામભાઈ કાકા, રામભાઈ કાકા તો અહીંયા વર્ષો રહ્યા, એમનો પરિવાર પણ રહ્યો.
વિકસિત ભારતનો વિરાટ સંકલ્પ અમલમાં મૂકીશું. આપણા વારસાનું ગૌરવ જાળવીશું. એકતા, અખંડિતતા ને દ્રઢ બનાવીશું. કર્તવ્ય પાલનને પ્રાથમિકતા આપીશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.